નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું એકવીસમી નવેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરવો એ પહેલા વિડીયોની પીડીએફ જોઈતી હોય તો એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરો. આ ટાઈપનો લોગો છે, પ્લે સ્ટોરમાં ડાયરેક્ટલી સર્ચ કરશો Hardik Sir Academy તો પણ મળી જશે, અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકમાંથી પણ ડાઉનલોડ કરી શકશો. સુપરફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફો ક્રિએટ કરી છે. ટોટલ અત્યાર સુધીમાં અઢારથી વીસ જેટલી પીડીએફ અપલોડ થઈ ચૂકી છે, તો એ બધું પણ તમે એમાં મેળવશો. ઉપરાંત લેક્ચરની પીડીએફ, જૂના કરંટ અફેરની જૂના એક વર્ષ સુધીની ઈ બુક્સ મેળવી શકાશે. ઉપરાંત ટેસ્ટ સિરીઝ જૂની એક વર્ષ સુધીની એક્સેસ કરી શકાશે. તો આ બધું જ કન્ટેન્ટ છે તમે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશનમાં આવીને ડાઉનલોડ કરી શકશો. ઈ બુક્સ છે, વર્તમાન પત્રિકા છે, તમને જે લેઆઉટ મજા આવે બરાબર એ લેઆઉટ તમે ડાઉનલોડ કરી શકો છો. વર્તમાન પત્રિકાનું લેઆઉટ વાંચવાની મજા આવતી હોય તો તમે એ ડાઉનલોડ કરી શકો છો. ઈ બુકનું લેઆઉટ મજા આવતી હોય તો તમે ઈ બુક છે ડાઉનલોડ કરીને પ્રિન્ટ આઉટ કાઢી શકશો. બધું ડાઉનલોડ કરીને પ્રિન્ટ કાઢી શકાશે એવી ફેસિલિટી આપીએ છીએ. એક નાનકડો આ પીડીએફનો સ્ક્રીનશોટ છે જે તમારી સામે છે. શરૂ કરીએ આજનો એકવીસમી નવેમ્બરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, મિસ યુનિવર્સ બે હજાર ચોવીસનું ટાઇટલ કોણે જીત્યું? જે વ્યક્તિએ જીત્યું છે ને એ કયા દેશના છે એ પણ યાદ રાખી લો, એ ડેનમાર્કના છે. બરાબર, એ તો યાદ રહી ગયું, ડેનમાર્કના છે. હવે ઇવેન્ટ ક્યાં થઈ હતી? ઇવેન્ટ થઈ હતી મિસ યુનિવર્સની એ મેક્સિકોમાં થઈ હતી. ક્યાં થઈ હતી? મેક્સિકોમાં થઈ હતી. ક્લિયર? તો જેમણે જીત્યું છે એમનું નામ છે વિક્ટોરિયા કેજર થેલવિક. ઓકે, તો એમનું નામ છે વિક્ટોરિયા કેજર થેલવિક. ઓકે, તો ઓપ્શન ડી આપણો જવાબ થશે, ડેનમાર્કના છે. તો ક્વેશ્ચનમાં પૂછી શકે કે મિસ યુનિવર્સનું ટાઇટલ જેમણે જીત્યું છે વિક્ટોરિયા કેજર થેલવિકે, તે કયા દેશના છે? એ ડેનમાર્કના છે. એ યાદ રાખીશું. મિસ યુનિવર્સની કેટલામી આવૃત્તિનું આયોજન થયું હતું? તો કે મિસ યુનિવર્સની સેવન્ટી થ્રી એટલે કે તોતેરમી આવૃત્તિનું આયોજન થયું હતું અને ક્યાં થયું હતું? તો કે મેક્સિકોમાં થયું હતું. મિસ યુનિવર્સ ઇન્ડિયાનું બે હજાર ચોવીસનું ટાઇટલ કોમણે જીત્યું છે? મિસ યુનિવર્સ ઇન્ડિયા જે ટાઇટલ જીત્યું છે એમનું નામ છે રિયા સિંઘા. રિયા સિંઘાએ ટાઇટલ જીત્યું છે. અને ભારતની અંદર છે મિસ યુનિવર્સ વિજેતાઓ અત્યાર સુધીમાં કેટલા છે ટોટલ? તો કે ત્રણ. સૌથી પહેલું સુસ્મિતા સેને જીત્યું હતું ઓગણીસો ચોરાણુંમાં, ત્યાર પછી બે હજારમાં લારા દત્તાએ અને હરનાઝ કૌર સંધુએ બે હજાર એકવીસમાં છેલ્લે મિસ યુનિવર્સનું ટાઇટલ જીત્યું હતું. એ પછી આપણને મિસ યુનિવર્સનું ટાઇટલ નથી મળેલું. હાલમાં જ ડીઆરડીઓ દ્વારા કયા રાજ્યમાંથી લોંગ રેન્જ હાઇપરસોનિક મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું હતું? ડીઆરડીઓએ છે લોંગ રેન્જ હાઇપરસોનિક મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું છે અને એ ક્યાંથી કર્યું છે? ઓડિશા ખાતેથી. તો ઓપ્શન બી આપણો આન્સર છે. એક તો ઓડિશામાં એક મિસાઇલ પરીક્ષણ રેન્જ આવેલું છે અને બીજું એક આંધ્રપ્રદેશમાં બની રહ્યું છે. સરફેસ ટુ એર મિસાઇલ માટે બની રહ્યું છે, તો એ પણ આપણે યાદ રાખીશું.
આંધ્રપ્રદેશની અંદર એક મિસાઇલ ટેસ્ટિંગ રેન્જ બની રહી છે, બરાબર? અને અત્યારે જે ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે લોંગ રેન્જ હાઇપરસોનિક મિસાઇલનું, એ ઓડિશા રાજ્યમાં એપીજે અબ્દુલ કલામ આઇસલેન્ડમાંથી કરવામાં આવ્યું છે. અને પરીક્ષણ કોણે કર્યું છે? ડીઆરડીઓ કર્યું છે. તો ડીઆરડીઓના અધ્યક્ષને યાદ રાખીશું સમીર વી કામત. સ્થાપના ક્યારે થઈ યાદ રાખીશું ઓગણીસો અઠ્ઠાવનમાં. બીજી વાત, આ મિસાઇલની રેન્જ કેટલી છે એ યાદ રાખી લેજો, પંદરસો કિલોમીટરની આની રેન્જ છે, બરાબર? અને આ ઉપરાંત છે ભારત, માફ કરજો, તો ભારત ઉપરાંત માત્ર ગણતરીના ટોટલ ત્રણ દેશો છે કે જેની પાસે હાઇપરસોનિક મિસાઇલો છે. કયા કયા છે? એક તો ચીન, એક છે અમેરિકા અને એક છે રશિયા. તો ટોટલ ગણતરીના ત્રણ દેશો પાસે જ છે હાઇપરસોનિક મિસાઇલ છે ભારત ઉપરાંત, બરાબર? તો ભારત વિશ્વના ગણતરીના ચાર દેશોમાંથી આવે છે કે જેમની પાસે હાઇપર મિસાઇલ છે. ક્લિયર? ચોથો દેશ ભારત છે. ગ્લોબલ એનર્જી એફિશિયન્સી એલાયન્સ એનું લોન્ચિંગ કયા દેશે કર્યું છે? હમણાં જ કોપ ટ્વેન્ટી નાઇન ચાલી રહી છે, બરાબર? તો આ કોપ ટ્વેન્ટી નાઇન દરમિયાન છે યુએઈ એનું ઉદ્ઘાટન કર્યું છે અથવા તો લોન્ચિંગ કર્યું છે. તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ ગ્લોબલ એનર્જી એફિશિયન્સી એલાયન્સ યુએઈએ કોપ ટ્વેન્ટી નાઇન દરમિયાન કર્યું છે. આનો ઉદ્દેશ શું છે? બે હજાર ત્રીસ સુધીમાં જે વૈશ્વિક ઉર્જા કાર્યક્ષમતા દર છે એને બમણો કરવાનો લક્ષ્યાંક છે. ક્યાં સુધીમાં? તો કે કે બે હજાર ત્રીસ સુધીમાં. લક્ષ્યાંક લક્ષ્યાંક છે એ પણ પૂછશે, કયા વર્ષ સુધીમાં લક્ષ્યાંક અચીવ કરવાનો છે એવું પણ પૂછશે. તો યાદ રાખજો બે હજાર ત્રીસ સુધીમાં. લોન્ચ કોણે કર્યું છે આ ગ્લોબલ એનર્જી એફિશિયન્સી એલાયન્સ? તો કે કે યુએઈ કર્યું છે. અને કઈ સમિટ દરમિયાન કર્યું? તો કે કે યુએનએફસીસીની કોપ ટ્વેન્ટી નાઇન દરમિયાન. તો ઘણી અમુક પ્રકારની કોન્ફરન્સ ઓફ પાર્ટીસની બેઠકો થતી હોય છે, તો એ પ્રમાણે એની કોપની ઇવેન્ટને યાદ રાખવાની. આ યુએનએફસીસીની કોન્ફરન્સ ઓફ પાર્ટી છે, બરાબર? તો એ ઓગણત્રીસમી છે અને એનું આયોજન ક્યાં થયું? અઝરબૈજાનની રાજધાની બાકુમાં થયું છે. આ કોપ ટ્વેન્ટી નાઇનની વાત કરી, એની પહેલાં કોપ ટ્વેન્ટી એટ થઈ હતી, એ યુએઈના દુબઈમાં થઈ હતી. એની પહેલાં કોપ ટ્વેન્ટી સેવન થઈ હતી, ઇજિપ્તના શર્મ અલ શેખમાં બે હજાર બાવીસમાં થઈ હતી. ત્રેવીસમાં યુએઈમાં થઈ, ચોવીસમાં અત્યારે અઝરબૈજાનની બાકુમાં થઈ. હવે પછી પચીસમાં થશે, એ બ્રાઝિલના બેલમ શહેરમાં થશે. ક્લિયર? તો હવે પછીની કોપ થર્ટી ક્યાં થશે? બ્રાઝિલમાં બેલમ શહેરમાં. રોડ ટ્રાફિક પીડિતો માટેનો વિશ્વ સ્મૃતિ દિવસ ક્યારે ઉજવાયો છે? આ સત્તર નવેમ્બર ઉજવાયો છે, પણ દર વખતે સત્તરમી નવેમ્બરે આ દિવસ નથી આવતો, બરાબર? તો આ વખતે સત્તર નવેમ્બર આવ્યો છે, પણ દર વર્ષે સત્તર નવેમ્બરે નહીં આવે. ક્લિયર? તો નવેમ્બર મહિનાનો જ્યારે ત્રીજો રવિવાર આવે, બરાબર, ત્યારે આ દિવસની ઉજવણી થાય છે. તો રોડ ટ્રાફિક માટેનો વિશ્વ સ્મૃતિ દિવસ છે નવેમ્બર મહિનાના ત્રીજા રવિવારે આવે છે. આ વખતે સત્તરમી નવેમ્બરે આવેલો છે. ક્લિયર? બાકી બે હજાર ચોવીસ માટેની થીમ છે road traffic injuries leading killer of people age five to twenty nine years. Clear? તો આ બધું યાદ રાખજો, આમાંથી ક્વેશ્ચન આવી શકે.
વર્લ્ડ ફિલોસોફી ડેની ઉજવણી ક્યારે થઈ છે? વર્લ્ડ ફિલોસોફી ડે આ હાલમાં જ ઉજવાયેલો છે અને આ એકવીસમી નવેમ્બરે આજે જ ઉજવાયેલો છે. ક્લિયર? તો આન્સર આવશે એકવીસ નવેમ્બર. વર્લ્ડ ફિલોસોફી ડે એકવીસ નવેમ્બરના રોજ ઉજવાયેલો છે. દર વર્ષે આ નવેમ્બર મહિનાના ત્રીજા ગુરુવારે ઉજવાય છે વર્લ્ડ ફિલોસોફી ડે. થીમ આની છે "Why we need a concept of social energy" અને આ યુનેસ્કો આ દિવસની ઉજવણી કરે છે અને સૌથી પહેલી વખત આ બે હજાર ને સાતમાં ઉજવાયેલો છે. ક્લિયર? વર્લ્ડ ફિલોસોફી ડે વિશે એટલું યાદ રાખશો ચાલશે. હાલમાં જ જાહેર થયેલ માહિતી પ્રમાણે International e sports masters championship બે હજાર પચીસનું આયોજન કયા દેશમાં થશે? આનું આયોજન સાઉદી અરબમાં કરવામાં આવશે. એક જ minute, e sports master championship આ ભારતમાં થશે, તો ઓપ્શન સી આપણો જવાબ થશે. ઈ સ્પોર્ટ્સ માસ્ટર ચેમ્પિયનશિપ પૂછ્યું છે તો આ ભારતમાં થશે, બરાબર? તમને ઈ ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ પૂછે ને તો તમારો જવાબ આવશે સાઉદી અરબ, બરાબર? તો એ ધ્યાન રાખજો, મારી જેમ મિસ્ટેક ના થઈ જાય એની તકેદારી રાખજો. તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ આ ઇન્ટરનેશનલ ઈ સ્પોર્ટ્સ માસ્ટર ચેમ્પિયનશિપનું આયોજન ભારતમાં કરવાની જાહેરાત કરવામાં આવી છે. માર્ચ બે હજાર પચીસમાં આયોજન થશે. આવનારા પાંચ છ મહિનાની અંદર આ ઇવેન્ટ યોજાશે ભારતમાં. બાકી આ બાબત અંગેની જાહેરાત કોણે કરી છે? જાહેરાત કરી છે ઇન્ટરનેશનલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશન. આનું હેડક્વાર્ટર ક્યાં આવ્યું છે? ઇન્ટરનેશનલ ઈ સ્પોર્ટ્સ ફેડરેશનનું આ દક્ષિણ કોરિયાના બુસન શહેરમાં આવેલું છે. અને ઓલિમ્પિક ઈ સ્પોર્ટ્સ ગેમ્સ બે હજાર પચીસના ક્યાં રમાશે? આ સાઉદી અરબમાં રમાશે. આ પહેલા અગાઉ એકાદ વખત છે આનું આયોજન સિંગાપુરમાં થઈ ચૂક્યું છે. હાલમાં ચર્ચામાં રહેલ સર્વમ વન એ શું છે? તો સર્વમ વન છે આ ચર્ચામાં રહ્યું છે. આ એક લાર્જ લેંગ્વેજ મોડલ છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં સર્વમ વન છે ચર્ચાનો વિષય બન્યું છે. આ એક બહુભાષી લાર્જ લેંગ્વેજ મોડલ છે. આ ભારતમાં બનાવવામાં આવ્યું છે. સર્વમ એઆઈ નામની આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આધારિત કંપની છે, એણે આનું નિર્માણ કર્યું છે અને આ એલએલએમ એટલે કે લાર્જ લેંગ્વેજ મોડલ છે એમણે તૈયાર કરેલું છે. ક્લિયર? બાકી સર્વમ છે એ સર્વમ વન છે કુલ અગિયાર ભાષાઓમાં કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે. અગિયાર ભાષાઓના નામ યાદ રાખજો, એમાંથી એક ગુજરાતી પણ છે, બરાબર? તો બંગાળી, ગુજરાતી, હિન્દી, મરાઠી, મલયાલમ, કન્નડ, ઉડિયા, તમિલ, તેલુગુ, પંજાબી અને અંગ્રેજી આવી બધી ભાષાઓમાં કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે. બાકી સર્વમ વન છે એ એનવીડિયા ટેકનોલોજી પર કાર્ય કરશે. હમણાં જ એનવીડિયા જનરેટિવ એઆઈ સમિટ મુંબઈમાં થઈ હતી અને એનવીડિયા કંપનીના ચેરમેનને યાદ રાખીશું જેન્સન હુઆંગ. ક્લિયર? તો ધનિક વ્યક્તિઓમાં સૌથી મોટા બિઝનેસમેનની યાદીમાં લગભગ આ ટોપ ટેનની અંદર આવે છે, બરાબર? ઇલોન મસ્ક ને એમના પછી એક બે વ્યક્તિઓ પછી છે આમનું નામ હોય છે હવે ધનિક વ્યક્તિઓમાં એનવીડિયાના જેન્સન હુઆંગ.
રોયલ સાઉદી નેવલ ફોર્સ અને ઈરાન ઈરાનિયન નેવલ ફોર્સ, બરાબર, ઈરાનિયન નહીં, ઈરાનિયન, બરાબર, ઈરાનિયન નેવલ ફોર્સ, એમણે સંયુક્ત નૌસૈનિક અભ્યાસનું આયોજન કયા સ્થળે કર્યું છે? તો royal Saudi naval air force અને ઈરાનની, ટૂંકમાં સાઉદી અરબની નૌસેના અને ઈરાનની નૌસેના વચ્ચે એક સંયુક્ત, એમના દ્વારા છે સંયુક્ત નૌસૈનિક અભ્યાસનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું છે? આ સી ઓફ ઓમાનમાં કરવામાં આવ્યું છે. આન્સર આવશે ઓપ્શન ડી. તો હાલમાં જ આ રોયલ સાઉદી નેવલ ફોર્સ અને ઈરાનિયન નેવલ ફોર્સ વચ્ચે સંયુક્ત, એમના દ્વારા, એમના વચ્ચે નહીં, એમના દ્વારા સંયુક્ત નૌસૈનિક અભ્યાસનું આયોજન છે સી ઓફ ઓમાનમાં કરવામાં આવ્યું છે. આની અંદર ખાલી આ બંને દેશોએ ભાગ નથી લીધો, ઉપરાંત ભારત, પાકિસ્તાન, સાઉદી અરબ, થાઈલેન્ડ અને કતાર આવા બધા દેશોએ પણ આમાં ભાગ લીધો છે. ક્લિયર? બાકી ઇન્ડિયન ઓશિયન નેવલ સિમ્પોઝિયમ છે એમનો સમુદ્રી અભ્યાસ થયો હતો આઈમેક્સ, એનું આયોજન ક્યાં થયું હતું? તો કે ઈરાનમાં. તો આઈમેક્સનું આયોજન ક્યાં થયું છે? ઈરાનમાં થયું છે. અને આ આઈમેક્સ છે, બરાબર, એમાં ટોટલ કેટલા દેશો છે? સોરી, આ જે ઇન્ડિયન ઓશિયન નેવલ સિમ્પોઝિયમ છે એમાં ટોટલ કેટલા સદસ્ય છે? તો કે પચીસ સદસ્ય છે. પચીસે પચીસ દેશોએ આમાં ઈરાનમાં યોજાયેલી એક્સરસાઇઝમાં ભાગ લીધો આઈમેક્સમાં. થોડાક એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. હાલમાં જ કયા ભારતીય સમૂહે તમિલનાડુમાં પેન્ટાગોનના આઈફોન પ્લાન્ટમાં બહુમતી હિસ્સો ખરીદ્યો છે? તો ટાટા ગ્રુપે જે આઈફોનનો પ્લાન્ટ છે એનો મોટાભાગનો હિસ્સો ખરીદી લીધો છે. ટાઇફૂન મેન ઈ એ ક્યાં લેન્ડફોલ કરી છે અને આ એની બીજી લેન્ડફોલ છે જેના કારણે વ્યાપક પ્રમાણમાં ત્યાં નુકસાન થયું છે. ફિલિપાઇનમાં ટાઇફૂન મેન ઈ નામના વાવાઝોડાથી છે ફિલિપાઇન્સમાં ભારે પ્રમાણમાં નુકસાની થઈ છે. સળંગ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલ ઇનિંગ્સમાં સદી ફટકારનાર પ્રથમ ભારતીય ક્રિકેટર કોણ બન્યું છે? સળંગ ટી ટ્વેન્ટી ક્રિકેટ મેચમાં એમણે સદી ફટકારી છે, સંજુ સેમસન નામ છે એમનું, તો એમણે સદીઓ ફટકારી છે સળંગ ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલની વાત છે. દક્ષિણ એશિયાના સૌથી મોટા દરિયાઈ મંચ સાગર મંથનની શરૂઆત કયા શહેરમાં થઈ છે? તો આ નવી દિલ્હી ખાતે કરવામાં આવેલી છે. બાકી આનું આયોજન છે પોર્ટ શિપિંગ વોટર મંત્રાલય દ્વારા કરવામાં આવેલું છે. વિશ્વ સોરી પૃથ્વી વિજ્ઞાન ડેટાને એક્સેસ કરવા માટે એઆઈ સંચાલિત ચેટબોટ જેનું નામ છે અર્થ કોપાયલટ, આ બનાવવા માટે ટેકનોલોજી કઈ ટેકનોલોજી કંપની છે એણે નાસા સાથે ભાગીદારી કરી છે? તો માઇક્રોસોફ્ટ છે, એમણે હાલમાં જ નાસા સાથે અર્થ કોપાયલટ ચેટબોટ બનાવવા માટે ભાગીદારી કરી છે.
નાલ્કોના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર કોણ બન્યું છે? તો સંજય લોહિયા નાલ્કોના નવા ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર બનેલા છે. હાલમાં ચર્ચામાં રહેલ હનુમાન એઆઈ આ કેટલી ભાષાઓમાં કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે? તો હનુમાન એઆઈ એ પણ એક લાર્જ લેંગ્વેજ, આ એક કંપની છે હનુમાન એઆઈ, અને એમણે પણ એક લાર્જ લેંગ્વેજ મોડલ બનાવ્યું છે એવરેસ્ટ વન નામનું, બરાબર. આ ટોટલ અઠ્ઠાણું ભાષાઓમાં કાર્ય કરવાની ક્ષમતા ધરાવે છે. અને હનુમાન એઆઈના નિર્માતા કોણ છે? સીતા મહાલક્ષ્મી પ્રાઇવેટ લિમિટેડ, આ એક કંપની છે જેણે આનું નિર્માણ કર્યું છે. ઓસ્ટ્રેલિયા એની વેંગલોંગ વિશ્વવિદ્યાલય છે, સોરી વોલોંગોંગ વોલોંગોંગ નામની ઓસ્ટ્રેલિયાની વિશ્વવિદ્યાલય છે, એમના દ્વારા કયા રાજ્યમાં પોતાનું કેમ્પસ ખોલવામાં આવ્યું છે? તો ઓસ્ટ્રેલિયાની વોલોંગોંગ નામની વિશ્વવિદ્યાલય છે, એણે ગુજરાતમાં ગિફ્ટ સિટીમાં પોતાનું કેમ્પસ ખોલેલું છે. હાલમાં જ વિશ્વનો સૌથી મોટો કોરલ છે કયા દેશમાંથી મળ્યો છે? કોરલ શું, પહેલાં તો એ વાત કહી દઉં તમને. દરિયાઈ જીવો છે આ કોરલ બનાવે અને આ એપ્રોક્સિમેટલી ત્રણસો વર્ષ જૂનો હોય. તમે ઇન્ટરનેટમાં ઇમેજ સર્ચ કરશો, નાના નાના પાઇપ જેવી રચના દેખાશે. તો દરિયાઈ જીવો આ બનાવે કોરલને, બરાબર. અને વિશ્વનો સૌથી મોટો કોરલ છે સોલોમન આઇસલેન્ડમાંથી મળ્યું અને આ દરિયાની અંદર મળે, બરાબર. તો કયા કઈ જગ્યાએથી મળ્યું છે? દરિયાનું નામ કહી દઉં, પેસિફિક મહાસાગરમાંથી મળ્યું છે. ક્લિયર? તો દરિયાનું નામ પૂછે તો પેસિફિક મહાસાગર અને દેશનું નામ પૂછે તો સોલોમન આઇસલેન્ડ. ક્લિયર? તો ત્યાંથી મળી આવ્યું છે અને ત્રણસો વર્ષ જૂનું હોય એવું વૈજ્ઞાનિકોનો દાવો છે. દરિયાઈ જીવો આ કોરલ બનાવે છે, વિશ્વનો સૌથી મોટો છે. બસ એકવીસમી તારીખમાં આટલું રાખીએ, બાવીસમી તારીખમાં ફરી પાછા કાલે સવારમાં મળશું. ક્લિયર? રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.